હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો સવાર સવારમાં ચાલો પહેલાં તો આપણે જમી લઈએ. તો જો આ શાક છે અને દૂધ અને રોટલી. તો સવારમાં જો આવું કંઈક છે જમવાનું. તો આજે આવવાના છે મારા ઘરે દૂરદર્શન ચેનલવાળા, મારું ઈન્ટરવ્યૂ ને એવું બધું લેશે. તો હું તમને આ બ્લોગમાં બતાવું કે કેવી રીતે ઇન્ટરવ્યૂ લે અને શું શું હોય ને એ બધું હું તમને બતાવું. કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
એના માટે કેટલું છે, એનું થિંકિંગ કેટલું ઊંચું.
એણે મને, એટલે એમાં એવું છે, ભગવાનની દયા છે કે બાપા હું પોતે પત્રકાર છું. હજી સુધીની અંદર મારે 21 વર્ષ થયા. 21 વર્ષમાં કોઈ માણસ એમ ભૂલથી એમ કીધે કે આ માણસે 25 પૈસા લીધા, એટલે આ જીવન પત્રકાર તો છોડી દેવાનું. કોઈ
ભલે ને કે આપણને કઈ નથી નડતી.
મહેનત કરી છે. શારીરિક ખામી એટલી બધી છે કે એને હેરવા ફેરવવામાં જાણકાર માણસ સિવાય કોઈથી.
તકલીફ કેવી પડી છે?
તકલીફ તો બહુ પડી છે, કારણ કે એને બધી રીતે ફેરવવાનો, એટલે હવે મારીથી કાંઈ વજન ઉપડે નહીં, એટલે હું ફેરવી ન શકું, મારથી ન ફરે. બેનું ગમે એ હોય તો એનથી તેડાય, મારથી ન તેડાય.
इस पहले तुम्हारा नाम?
मेरा नाम दशरथ मकवाना और मैं छोटा सा गांव में झांझमेर गांव से रहता हूँ।
हाँ दशरथ, अभी तुम्हारी आयु कितनी है और तुम्हें जो ये कैल्शियम वाली बीमारी है वो कितने समय से है?
अभी मेरी आयु 17 साल की है और ये कैल्शियम की बीमारी बहुत टाइम से है, जन्म से ही है।
हाँ, अभी ये जन्म से હાલના તબક્કે ખૂબ જ મુશ્કેલ છે. હાલ આપણે એના ઘરે
ફાઇનલી તો આપણું ઇન્ટરવ્યૂ થઈ ગયું છે કમ્પ્લીટ અને પૂરું. તો જો આપણું ઇન્ટરવ્યૂ આ ભાઈ લીધું છે. તો તમારું નામ આપણા માટે કંઈક કહો.
મારું નામ છે કેતન સોની, હું દૂરદર્શન જીટીપીનો રિપોર્ટર છું. આજે દશરથની સ્ટોરી બનાવવામાં આવ્યો હતો.
પરંતુ એટલું ચોક્કસ કહીશ કે જીવનના લાડકોડ જે છે એ પૂરું કરવા માટે થઈને ભાઈ જે છે બહેનને માતાનો પ્રેમ મેળવવા માટે ક્યાંક ને ક્યાંક થનગનાટ જે છે કરી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેની જે શારીરિક તકલીફ જે છે તેને બાધારૂપ છે એ બની રહી છે. ત્યારે સરકાર પાસે જે વિનંતી કરી રહ્યો છે, સરકાર જે છે એ આ જે કહી શકે છે આ બીમારી છે તેનો ઈલાજ જે છે એ કાંક શોધી અને દશરથને હું ફરી જે છે એ બેઠો કરે, એટલે કે એની જે ઈચ્છા જે છે, મનોકામના જે છે એ પૂર્ણ કરે તેવી ચોક્કસ આશા કરું છું.
આ ભાઈ છે, આ ભાઈએ પણ ઇન્ટરવ્યુ આપણું લીધું. તો તમારી ચેનલ અને તમારો પરિચય આપો.
મારું નામ નવનીત દલવાડી છે અને હું ઝી 24 કલાકનો રિપોર્ટર છું. ખાસ કરીને દશરથની વાત કરીએ તો એ શારીરિક રીતે અક્ષમ છે અને છતાં પણ એનો જે જુસ્સો છે, એની જે લાગણીઓ છે, પરિવારને મદદરૂપ થવાની જે એની ભાવના છે એ ક્યાંક ને ક્યાંક ઉજાગર કરવા માટે તેને એ સતત પ્રયત્નશીલ છે. એના શરીરની અંદર 50થી વધુ ફ્રેક્ચર છે, છતાં પણ એ પરિવારને મદદ કરે છે. 6 બહેનો છે, 3 મજૂરી કરે છે. પરિવારની આર્થિક જરૂરિયાત છે એ પૂરતી શક્ય નથી, એટલે એ પરિવારને મદદરૂપ કરવા માટે થઈને પ્રયત્નશીલ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એની જે શારીરિક ક્ષમતા છે એ ક્યાંક બાધારૂપ બની રહી છે. તો ભાવનગરની અંદર ઘણી બધી એવી સંસ્થાઓ છે કે જે આવા જે લોકો છે, આવા જે બાળકો છે તેને મદદરૂપ થઈ શકે. હાલ એની માત્ર 17 વર્ષની જ ઉંમર છે, છતાં પણ એનો જે થનગનાટ છે એ જોવાલાયક છે. પરિવારને મદદરૂપ કરવાની એની ભાવના છે એ પણ ક્યાંક ને ક્યાંક એને જુસ્સો અપાવી રહી છે. તો હું આપને જે સંસ્થાઓ, ભાવનગરની અનેક સંસ્થાઓ છે તેને પણ મદદરૂપ થવા માટે વિનંતી કરું છું. આવો અને આ જે વિકલાંગતા અનુભવતો જે બાળક છે તેને સક્ષમ બનાવવા માટે થઈને પ્રયત્ન કરો.
આવજો.
ફાઇનલી તો વ્યા ગયા છે આપણું ઇન્ટરવ્યુ લઈને. તો હવે આ બધું આપણે પેક કરવાનું છે, તો ચાલો પેક કરી નાખીએ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં છે. તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. પછી કાંઈ શૂટ નહોતું કર્યું અને આજે અમારા ઘરનું કામ ચાલુ થઈ ગયું. તો અહીંયા માલ બનાવવાનું કામ ચાલુ છે અને આપણે આ ઘરમાં પ્લાસ્ટર કરવાનું છે. તો આ સ્પેશિયલ રૂમ છે ને આપણી છે, તો પ્લાસ્ટર કરવાનું કામ શરૂ કરી દેવાનું છે. અને પ્લાસ્ટર કરવા અમારે વિનાભાઈ આવેલા છે, અમારા ઘરના જ તે. જોઈ લો ના શું કરો. તો ચાલો હાલો, વિનાભાઈની બધું કામ કરવા માંડે અને મારે હવે કરવા માંડું એડિટિંગ. તો અત્યારે વાગી ગયા છે 1 અને એડિટિંગને એવું થોડુંક કર્યું અને અત્યારે વાગી ગયા છે 1. તો ચાલો જમી લઈએ. તો જમવામાં છે દાળ, પછી રોટલા અને ડુંગળી. ને કામ આપણું અડધું થઈ ગયું છે. આ ઉપરનો ભાગ આવે છે એ થઈ ગયો છે અંદર ઘરમાં, અને હજી દિવાલમાં બધે કરે છે.
તો આજમાં કદાચ અડધું થશે, બાકી તો થોડાક દી થશે આમાં. તો આપણે જમી લીધું છે અને વહી આવ્યા છે એ ફળિયામાં. તો જો અહીંયા દ્રાક્ષનો માંડવો ને એવું બધું ચાલો. તો જો આવો કંઈક નજારો છે અને અહીંયા કામગીરી ચાલુ છે, તો એ બધા એના કામ કરે છે. અને જો આપણો ચિત્ર એટલો કમ્પ્લીટ તે કર્યો હો, અને આમાં હવે હું કમ્પ્લીટ કરીશ. તો જો આવો કંઈક હતો ચિત્ર ને એવું બધું. તો બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.